તો મિત્રો, આપણે જોબ પર જવા માટે નીકળી ગયા છીએ અને આજે હું તમને એક સરસ મજાની જગ્યા બતાવવાનો છું, એક સરસ મંદિર બતાવવાનું છું. તો બ્લોગમાં બન્યા રહેજો. એ મંદિરની ખાસિયત એ છે કે લોકેશન જોરદાર છે. મિત્રો, રસ્તામાં આપણે આવું ધુમ્મસવાળું વાતાવરણ એન્જોય કરતાં કરતાં જઈએ છીએ. જાણે ઇન્ફિનિટી હાઇટ ઉપર જતા હોય ને એવું. તો મિત્રો, આ છે મંદિર, તોતરા માતાજીનું મંદિર, જે Harsoli ગામ બહિયલ જોડે આવેલું છે. તો આ મિત્રો કેમ ખાસ છે અથવા તો આ લોકેશન કેમ ખાસ બની રહે છે? કારણ કે આ જે લોકેશન છે મિત્રો, એ નર્મદા કેનાલની બાજુમાં, અને અહીંયા તમને બતાવું કે આ જે બાજુમાં નદી જાય છે, મેશ્વો નદી, એમાં અલગ અલગ બર્ડ્સ પણ તમને જોવા મળે છે અને એક સરસ મજાનો વ્યૂ અહીંથી આવે છે. એટલા માટે આ લોકેશન એક ખાસ છે. તો અચૂક મુલાકાત લો આ લોકેશનની. જો એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો જે બહિયલથી નરોડા તરફ જે નર્મદા કેનાલનો રસ્તો જાય છે, એમાં મેશ્વો નદી, ત્યાં આ લોકેશન છે, જે નરોડાથી એપ્રોક્સ 13થી 14 કિલોમીટરના અંતરે આવેલું છે. અને જો દહેગામની વાત કરીએ તો 14-15 કિલોમીટર દહેગામથી થાય. તો આ એક્ઝેક્ટ લોકેશન છે. અહીંયા તમે વ્યૂઝ જોઈ શકો છો અને પાછળ જુઓ, તમને પક્ષીઓ પણ નદીમાં જોવા મળે છે. તો એટલા માટે આ લોકેશન ખાસ છે. આ રહ્યું મંદિર, તોતરા માતાજીનું મંદિર. આ મંદિરથી નીચે નદીમાં જવાની સીડી પણ અહીંયા છે, તો એ પણ તમે અહીંયા ઉતરીને જઈ શકો છો. અને અહીંયા સરસ મજાના પક્ષીઓ દેખાય છે નદીમાં, હું તમને બતાવું છું. તો આ બાજુ તમે જોઈ શકો છો, સરસ મજાના પક્ષીઓ તમને જોવા મળે છે. વ્યૂ નદીનો એકદમ સરસ છે.